Hello guys, good morning. મસ્ત સવાર પડી ગઈ અને આપણે હજુ ઉઠી જઈએ વહેલા, વાગ્યા 3. અને જો આ ચકરી હવા અમે એટલે આવું કરે આ તું.
આ તો આ બાજુ આ કરે તો આ બાજુ રહી જતો તે મેરી કરું.
ગાઈસ, સવાર સવારમાં મહેંદી મૂકવા બેસી જઈએ. તઈ
મેથી તો મૂકું એક બચ્ચું લાગે ભાઈ.
ના.
તમે કીધું લો કર્યા પર તમે રાતે ના કરી આપી મને.
મને ના ફાવા બધું.
બધું ફાવે છે ના ભાવ?
નાતર્યું લાગે, નાતર્યું.
તાણ એટલે પછી કરી દીધું મને.
તો હેડો પાલવાન કરો.
હા, પાલી હેડો.
ગાય દોઈ પડશે વહેલા.
દોઈએ ગાય પહેલા, ચાપણી કરી લઈએ, નહીં લઈએ, ધોઈ લઈએ. છેલ્લે ગાય દોઈએ.
હું
છેલ્લે ગાય ધોઈ લઈએ.
હેડવાન થાય એટલે દૂધ ભરા કોણ જાય?
તમને ખબર દૂધ ભરાવા.
હા.
તમને ખબર.
જોઈએ નહીં. તો ગાઈઝ, આપણે આજ તો વહેલા ઉઠીએ કારણ કે જવાનું હોય ઘેર ચરડા, કારણ કે આપણે મોમેરું હોય ને એટલે વહેલા જવાનું હોય.
દૂધ પર સવારે તો મોડું થાય પછી.
કારણ કે પોકી જઈએ ને બેટા હતા નહીં જવું, કારણ કે અમારે 2 કલાકનો રસ્તો થાય છે.
2 કલાક તો ખરા છે.
ધીરે નિત્ય થાય એટલે કતો ચોક ઊભા હતા જઈએ તો 2 કલાક જ પોકી જ જઈએ અમે.
કારણ કે બે ગો બે હ.
હા, બેગો બેગો લઈને જવાનું ને એટલે ફટાફટ પોકે તારે મમ્મીના તો ચારડા પોકીએ, કારણ કે પછી ડાયરેક્ટ જવાનું થાય એટલે કંટાળો. આપણે બધો હંકાતો હોય ને તો સારું, પછી ડાયરેક્ટ એકલો એકલો જાય એટલે કંટાળો આવે નહીં.
મજા.
તો ગાઈસ, ચલો મળીએ પછી. મસ્ત આપણે ફ્રેશ થઈ જઈએ, તૈયાર થઈ જઈએ, ચા બા પીવાનું થાય એટલે ચાલુ બનાવીએ, બરોબર.
તૈયાર થઈ.
તો ચલો મળીએ. જો ગાઈસ, વહેલા વહેલા વાહ ગાવા બેઠે આ
વાં તો ગવા પર વાં કોણ ગવા બે દાડા પછી.
કાકા એવું હવે બે દાડા નહીં ને એટલે ચકુ બધું રેડી કરી દે ને.
બધું રેડી કરી દે ઉપર હમણાં આવું હો કઈ પાડી જો નહીં ધોઈને તો કપડો ચેન્જ કરી દઈએ ને પછી દે આપણે ગાય દોઈ.
લાઈટ જૂતું બી હાલ આવ્યું નહીં.
લાઈટ જતું રહ્યું તો હાલ જ આવી. ચા પી લીધી, હવે તૈયાર રેડી થઈ જાય ને આપણે.
તૈયાર થઈ જાઓ જલ્દી ફટાફટ હેડો. અને તમે તૈયાર થો ને અમે ગાય દોઈ નાખ્યો નહીં,
એ જ ને, એ જ ને. હા.
આમ તો બત્તીની જરૂર નહીં.
ના બસ.
તો ગાઈસ ચલો, આપણે હજી ગાય દોવાનું બાકી હ, ગાય દોઈ નાખીએ અને પછી તૈયાર થઈ જઈએ ફટાફટ. હજી તૈયાર થયા નહીં આપણે તો પછી આપણે નીકળીએ ચરાડા નહીં.
પેલી બહેની પકડતા લવાતી.
હા, વાવરે આવી ગયો. જો શું લેતા આવું જય ભાઈ દૂધની પાણીની.
બહેની બહેની. પેલી.
ચલો ગાઈસ, મળીએ પછી. તો ગાઈસ જુઓ, ચકુ તો મમ્મીને અગરબત્તી કરે, તૈયાર થઈ ગઈ છે અને આપણે આમ જવાનું. હ નહીં, જો ફાવશે કે ઉતારું?
ના ચલો.
હવે નિત્ય છે તૈયાર થઈ જશે, ખાલી માથું બાકી નહીં.
પપ્પા, આ હની નોટ. હની નોટ.
તને ખબર હણી 10 રૂપિયાની.
નહીં ખબર મને. આ તું પ્યાન તો તે.
અલ્યા અલ્યા, તું તો ખાસા પૈસા ભેગા કર્યા લે.
બતા પૈસા તો ભેગા કર્યા નથી આલે.
નેન્સી આલે.
આ પેપેને હની નોટા.
તને ખબર હા નહીં, આ 20ની ના 10ની.
આ તાની એના.
20ની.
હિની ખબર પડી.
અને પેલી મોટી એ કેટલાની કે?
આ ખબર નહીં.
હા. 100 રૂપિયા.
હો રૂપિયા.
હા.
અને આ કની હની નોટા તો ખબર નહીં ભાઈ.
હા. ભૂલી ગયો એટલી વારમાં.
હા.
20ની.
હિની.
જો ગાઈસ, ચક્કુ તો તૈયાર થઈ ગઈ.
તૈયાર થઈ ગયું.
હા, કેવી લાગે ગાઈસ ચક્કુ?
તૈયાર થઈ ગયું.
કમેન્ટ કરજો. તૈયાર થઈ ગઈ ને?
રેડી.
કોઈ તૈયાર થવાનું નહીં બીજું?
બસ બીજું ઘેર જઈને તો હવે આગળ બે કલાક જતા તો બધું પતી જાય ને તો હજી થઈશું હવે.
કેવું? એ વાત એ હાચી નહીં.
હા.
દૂધનું શું કરશું? જોઈએ ને સાયલા પૂછજો, જો એટલે મોડો આવતો હોય તો ભાઈ દૂધ હાલતો આવે.
પૂછી જુઓ તો આપણે કરીએ.
તો ગાઈસ જો ઘેર જતા જતા ખાવા બે જઈએ, નાસ્તો કરો, ખાવા નહીં, ચા પીવી હતી, ખમણ મંગાવ્યું. ઠંડી લાગતી હતી ને, બહુ ઠંડી બહુ લાગતી હતી ને, એટલે આપણે મંગાવી દીધું ખમણ. ગાઈ જો, કારણ કે બાઇક ઉપર આવ્યા ને એટલે ભાઈ ઠંડી લાગે ને. જાઉં તમે ઘેર જઈને મળીએ ને. હા, ગાઈ તમારે જાડી જો, આ જો પડી કહેતા હશે. તો ગાઈસ ફાઇનલ આપણે ઘેર આવી ગયા. ચો જલ્યા ચકુ? એ ચકુ નહીં ના, ચકુ ફાઈન કો
પપ્પા જો મારી
સરખી દોઈએ ભાઈ, સરખી તો.
મેરી.
ચમ ચોથી આવ્યો? હા, વાહ. મિત્રો, અમારા ચક્કુ બેન હે ને મેદી નાખ. જો જો, કોઈને ના ખાવે તો કોન્ટેક્ટ કરજો, નંબર આપી દઉં. ને રિંકલ બા, ને રિંકલ, આમ તો જો
નહીં જોઉં છું.
ગોય જો બરોબર નહીં ને કઈ.
અને હું રહી જાય તો નહીં જવા દે, વાંધો નહીં.
ના રહી ના જવું, જો છે દોરો બાલ ના રહો જો.
પાછળ થોડી.
પાછળ રહી ગયું, પતી ગયો.
ઉહુ, ઠંડી લાગે હો. શું ખોર આવો? હા જાગો, ચોકન આયા?
બોલ. ઘેર આપણે.
હા.
ઘેર આપણે.
ઘેર. જો ગાઈસ, આપણું ઘર હ નવું બની હજી તો.
બની છે.
જો તો કામકાજ બધું બાકી છે.
કોમ કરી જતું છે બાકી.
જો આટલો, અને આપણે જો સાહેલ હતા, હાલ આવે.
અને આપણું ઘર જો મારો ભાઈ આવ્યો, પેલો સાહિલ લે, પેલો એ બીજો આવી જા હેડ. જો આપણું ઘરની આ બધી જગ્યા જરા આવી જ છે. એ <laughs> લા કાકા, લાકા ભેગા કરશી. લા કાકા, જરા ફોટો પાલો ભેગા કરો. તેજા બોલાવ કર્યો. આ દીકરો બાકી હે. જા જા જા, ચમ નહીં કરો એટલે. હા, બેજો બેજો બધો બેજા રિંકલ. એટલે આપણે ડેકી વાખને લે, આ દીકે તો જ્યો પેલી જજે સુજલ ડેકી વાખી દે છે પેલી. એ વાખી દે લે, બધું ને કરશે બહાર. અલે આ મૂકવાનું. હા, તમે તાર રહી જો ગાઈસ, હેડી બધું મમ્મી અમે જઈએ પાછા ચેજી તો આપણે તૈયાર થઈ મૂકી દઈએ. હામાં મૂકવાનું. એ ભઈલું ગીત ગાજે મોમેરા વાળું. આ ગીત ગોયું ગાના, આ ગોય મોમેરા વાળું ગાજે. આ મોમેરા વાળું ગીત ગાના,
અરે ગાતો તો મેરા વાળો ગાજે.
મોમેરો મોમેરો ગાના. એ એવું નહીં લે, એને આ ગોહી છે મોમેરાનું, મોમેરા વાળું, મોમેરા મોમેરો કરે. તને નહીં આવડતો? મેં ગાતો તો ગાજે. નીચે નીચે કેરું ખાય મોમેરા મોર મોમે. બધી ગાડીઓ ખાલી થઈ રાખ રાખ. લેડો પાછું પાડો.
વચ્ચે તો જો થઈ ગયું મળી
એટલે અવાજ. તો ગાઈસ જો આપણે જઈએ.
નીકળી ગયા ગાઈસ મોમેરા કરવા માટે ફાઇનલી.
હા, મોમેરું જોઈએ આગળ આપણું બાઈક લઈને જઈએ પાછળ ધીમે ધીમે. હા, સાહિલ બધા જોયા આગળ જો.
આપણે ગમ બતાવી દે બધા.
હા, આપણું ગો હમણાં આપણું ઘર ને બધું હોય. ચલો તો ગાઈસ આપણો મમ્મી મેડે અને બધી ગાડીઓ આપણે પાછળ આવું જ છે પાના પા નહીં ત્યારે. હા, નિત્ય રાજા ને આ તો અમારો બ્લેક ઘોડો જો ગાડી અને આ નિત્ય રાજા બે તો મેચિંગ કર્યું લાઈ.
અને આજ તો ફૂલ લોક થવાનો. હા, અડધો કલાક ઉપર થશે પણ ઓછો નહીં થાય. પતાવું બધી ગાડી થી પછી બધા આવું પડો રાખો ભાઈ એટલે. તો ગાઈસ, ફાઇનલી આપણો મોમીરો આવી ગયો. હવે જમાઈ રાજા આયા. હેડો હેડો હેડો. આવો તો તારે પેલા મારો વારો ઉપારો પૂજા. હવે હા, બીજી ઉતારે મસ્ત. બ્લોગ બનાય કે ભાઈ. આય આય આય, વરાજા બોલાવો. આય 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 આય. નહીં આવે, આપ તો શેટો રહેવાનો. વરરાજા એ કોના ગુડી પણ વાળું ને પૂછે પૂછે બનાય નહીં તમને મસ્ત બનાવ્યું. જોરદાર લાગે. બાકી બંકો વાયરસ લાગે બંકો. તમે બેઠો
મને ના લે પડ્યો.
આ ચો લે પેલો બસ પીછો એના મોટો હાલ આવરો પેલો.
સ્વામી જાય ને એટલે એવું થાય જાય.
હા, હવે આપણો તો કોપીરાઇટ આવો. થાક લાગ્યો ચાકો.
ઓય જો ગાઈસ, બંકાઓ એ ચડી ગયા ના. આ સાહિલ્યો, આ જીગલો ભાઈને આવા જોઈએ. આ હા, વાહ ફા, બહુ પોરું ના થઈ જાય ભાઈ. ગાઈસ, આ બંકા ઓળખતા કે જો નો હ આ વાઘ બલાર ઘણું સાનું. હ, આ બુટ દોરી બંધો બોલાયો હ. એ ભાઈ હેડજે, ચલો ઉતરો. ગાઈસ, જો બધો ખાવા બે ગયો ભૂખડો બધો. આજો આજો, આ મારો બંકો ખાવા બેઠો, કોકીરામ બેઠો છે. અરે મારો બંકો થઈ લ્યા, ચમ બેઠા હો? હા, અમાર પઠાણ કોણ? શું કરો?
બસ મેં જમે ને હવે જઈએ મહિના ઘેર.
ચો જવાનું? ખાધી?
આવું જમે,
કેવી મજા આવી?
બહુ મજા આવે.
બહુ મજા આવી. ભાઈ જો બધા આ બધા ફોટા વાળા બેઠા. આ મારી મોટી બૂન હોય રે, આ મોટી બૂન અમારે લાગે ને, દેખાય જ છે. આ મોટી બૂન, આ મારો અમારો મોટો કાચી ઉંમર વાળો તો લાગે પાત્રો. અચ્છા, બધો ફોટા પાડા. એ જો આમ ફોટો સારો આવે, પાડો. જો ગાઈસ, નીકળે બજારમાં અને આ પુત્ર જો આપણે ગાઈસ નીકળે ભાઈની હાથરી નહીં.
હા,
શું કરવા
વગર આમંત્રણ
વગર આમંત્રણે જઈએ એવું કરવા
હલ્દીમાં.
હલ્દીમાં. આ નવું સિસ્ટમ નહીં, અમે પેલા જઈએ. બોલો, એ તો કાલ પહેરાવાનું ને, અમે તો અહીં હેડે. જો એક આ બાઈક આવે, એક પાછળ આવે.
જો ગાઈસ, હલ્દીમાં આવી જઈએ અમે. આ બધા હલ્દીમાં આયા હે. આ બધા નહીં, આની અત્યારે જ આવ્યો મારે હલ્દીમાં. જો જો સુજલ ભાઈ, અમે આયા હે હજુ બનાવ્યું ડેકોરેશન. એટલે હું તો કીધું પેલા તો કૃપા બેઠી હતા, તો બીજું કોઈ એ.